કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં સુરતના સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટરમાં S G C C I the Southern Gujarat Chamber of કોમર્સનો ચોર્યાસીમો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના નવનિયુક્ત પ્રમુખ તરીકે વિજય મેવાવાલા અને ઉપપ્રમુખ નિખિલ મદ્રાસીએ કાર્યભાર સંભાળ્યો હતો. સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની સરળ નીતિ, ઉદ્યોગો માટેનું યોગ્ય વાતાવરણ તેમજ સમયબદ્ધ નિર્ણયોને કારણે ઔદ્યોગિક વિકાસમાં સુરત અગ્રેસર રહ્યું છે. ઉદ્યોગો લોકોને રોજગારી આપતું સૌથી મોટું માધ્યમ છે. હાલના સમયમાં રોજગારી માટે ખેતી પર આધાર રાખતો વર્ગ ઓછો થઈ રહ્યો છે, જેથી નવા આઈડિયા સાથે આગળ આવતો યુવા વર્ગ નવી તક અને પ્રોત્સાહન સાથે ઉદ્યોગોમાં ઝંપલાવી નવા આયામો પ્રાપ્ત કરે છે, જે સમાજ અને દેશના વિકાસમાં ઉપયોગી નીવડે છે. હાલના સમયમાં મોટા ઉદ્યોગો સમાજ તરફની નૈતિક જવાબદારીના ભાગરૂપે સામાજિક વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપે છે. આવનારા પચાસ વર્ષો માટે સુરત શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા બની રહેલા મગદલ્લા તાપી રિવર બ્રિજ યોજના વિશે જાણકારી આપી હતી. આખા વિશ્વમાં સુરત પ્રથમ શહેર છે જેણે આગોતરા આયોજનના ભાગરૂપે આવનારા પચાસ વર્ષો માટે પાણીની સુવિધા કરી છે. સાથે જ ફરી ક્યારેય સુરતમાં પૂરની સ્થિતિ ન સર્જાય તે માટે તંત્રની વિશેષ તૈયારીઓની ખાતરી પણ આપી હતી.
સુરતની અંદર પણ આજ મંત્રાલયમાંથી નવસો એકોતેર કરોડ રૂપિયા પાંચ વર્ષ પહેલા આપણે જ મંજૂર કરાવ્યા હતા, જેના કારણે તાપી શુદ્ધિકરણ ઉકાઈથી માંડીને નીચે સુધી જે પાણી આવે છે એમાં જે ગામના કે ઇન્ડસ્ટ્રીના પાણી અંદર નાખવામાં આવતો હતો એ બધું ટ્રીટ કરીને નાખવા માટેનો પ્રોજેક્ટ એ લગભગ એકાદ મહિનામાં પૂરો થવાનો છે. આ પહેલો પ્રોજેક્ટ એવો છે આ મંત્રાલયમાં કે જે સુરત મહાનગરપાલિકાએ આ પ્રોજેક્ટને પૂર્ણ કર્યો છે.
આપણો સૌથી મોટો પ્રશ્ન એ આપણી ટેક્સટાઇલની પોલિસી છે. એના ઉપર હું કામગીરી કરી રહ્યો છું. રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને અનેક બેઠકો બોલાવવામાં આવી. દેશની સૌથી સારી પોલિસી કઈ રીતે બની શકે તે માટેનો પ્રયાસ ચાલુ છે. માત્ર પોલિસી એ ઇન્સેન્ટિવ પર ડિપેન્ડન્ટ ના હોઈ શકે.
આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસજીસીસીઆઈની ઉત્તમ કામગીરી બદલ શુભકામનાઓ પાઠવતા કહ્યું કે વર્ષોથી આ સંસ્થા યુવાનોને નવા ઉદ્યોગો સ્થાપવા, ઉદ્યોગ સાહસિક બનવા માટે પ્રોત્સાહન આપે છે. રાજ્યના વિકાસમાં ટેક્સટાઇલ ઉદ્યોગની ભૂમિકા આપતા તેમણે કહ્યું કે કાપડ ઉદ્યોગો માટે સરકાર દ્વારા શ્રેષ્ઠ પોલિસી રિવિઝન કરાઈ રહ્યું છે. ટેક્સટાઇલ ક્ષેત્રના વિકાસ માટે પીએમ મિત્ર પાર્ક સીમાચિહ્ન સમાન પ્રોજેક્ટ બનશે, જેનો લાભ સુરત તેમજ રાજ્યના કાપડ ઉદ્યોગને સવિશેષ થશે.
વધુમાં તેમણે ચેમ્બરના સહકારથી આવનારા સમયમાં છેતરપિંડીના બનાવોને અટકાવી નાનામાં નાના વેપારીને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરવાની દિશામાં આગળ વધવાની નેમ વ્યક્ત કરી ફ્રોડ કેસોમાં વેપારીઓને ઝડપી અને યોગ્ય ન્યાય મળે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ગૃહ રાજ્યમંત્રીએ ટ્રાફિક નિયમ અનુસરતા સુરતવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા અને ટ્રાફિક નિયમને લગતી તેમની સમસ્યાઓનું ટૂંક સમયમાં નિવારણ લાવવાની ખાતરી આપી હતી. તેમજ ટ્રાફિક નિયમ પાલનના કારણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે એક્સિડન્ટમાં નોંધાયેલા ઘટાડાની વિગતો આપી હતી.
આદરણીય મુખ્યમંત્રી bhupendra patel સાહેબ બધી જ બાબતથી ખૂબ પોઝિટિવ એ દિશા તરફ દરેક શહેરનો વિકાસ થાય એ હેતુસર દરેક સંસ્થાને એ ખૂબ મદદ કરી રહ્યા છે. મદદ તો ન કહેવાય, પણ એમને વિકાસ માટે ખૂબ એમનું પ્લાનિંગમાં એ પોતાનું ઇન્વોલ્વમેન્ટ દાખવી રહ્યા છે.
આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે ઔદ્યોગિક વિકાસની સાથે સુરત શહેરમાં પર્યાવરણ સુરક્ષાને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જેમાં સુરતના ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ પણ મહત્વનો ફાળો આપ્યો છે. સાથે જ માનવીય અભિગમમાં અવ્વલ સુરતના ઉદ્યોગકારો દાન ધર્મમાં પણ હંમેશા અગ્રેસર રહ્યા હોવાનું જણાવી નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખને શુભેચ્છા પાઠવી હતી.